જય માતાજી મારા વાલા ભાઈઓ અને બહેનો. ગુજરાતમાં જ્યારે પણ જુગાડ અને યારોની વાતો આવે છે ત્યારે સમજવું કે કંઈક ધમાકેદાર થવાનું છે. આજે આપણે વાત કરી રહ્યા છીએ ગુજરાતી ફિલ્મ મોજે દરિયાની. આ મૂવીમાં આપણને Taksh શાહ આદિત્યનો રોલ નિભાવતા આપણને જોવા મળી રહ્યો છે. તેમની પાસે મોટા સપનાઓ છે પણ પૈસા નથી અને એક અમદાવાદમાં આલિશાન કેફે ખોલવાનું એમનું મોટું સપનું છે, પણ રસ્તો કાંટાળો છે અને બીજી બાજુ ફેમિલીનું પ્રેશર. તો મિત્રો, તમને શું લાગે છે કે અમદાવાદમાં આલિશાન કેફે ખોલવા માટે કેટલા નાણાંની જરૂર પડે તે તમારા ભાઈને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આપણને ટ્રેલરમાં જોવા મળે છે કે જે આદિત્ય છે તેને અમદાવાદમાં મોટી પાર્ટી ઓર્ગેનાઇઝ કરવાનો મોકો મળે છે અને એમાં સો બોટલની ડિલિવરી પણ કરવાની હોય છે. પરંતુ માનવ ગોહિલ પાસે આઈડિયા નંબર ચારસો સત્તર હોય છે આ પાર્ટીને ઓર્ગેનાઇઝ કરવાનો. અને તમને શું લાગે છે કે આ પાર્ટીને ઓર્ગેનાઇઝ કરવા માટે જે આઈડિયા નંબર ચારસો સત્તર છે તે કેટલો યોગ્ય રહેશે તે તમારા ભાઈને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. પણ ટ્રેલર આપણે જે જોયું તેમાં ડાયલોગ અને જે એક્ટિંગ બધા કલાકારોની હતી તે બહુ જ સારી હતી. આ મૂવી આપણે પૂરા પરિવાર સાથે જોઈ શકીએ છીએ. આપણે વાત કરીએ તો જે આ મોજે દરિયા મૂવી છે આપણને સોળ જાન્યુઆરીના રોજ આપણા નજીકના સિનેમાઘરની અંદર જોવા મળી રહેવાની છે. ભાઈઓ અને બહેનો, તમે આ મૂવી જોવા જવાના છો કે નહીં અને શું આદિત્ય આ કેફે ખોલી શકશે કે નહીં અને તેને કેટલી મુશ્કેલીઓ પડશે તે આપણને આ મૂવીની અંદર જોવા મળવાનું છે. અને આ મૂવીની અંદર આપણને કોમેડી પણ બહુ મસ્ત જોવા મળવાની છે. તો હું તો આ મૂવી જોવા જવાનો છું, તમે આ મૂવી જોવા જવાના છે કે નહીં તે તમારા ભાઈને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને ગુજરાતી ફિલ્મ જગતની માહિતી માટે તમારા નાના ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજ સાથે તમારા ભાઈને રજા આપજો. ધન્યવાદ.